આજના મોટા સમાચાર. અમરેલીના મોટા કણકોટમાં તાર ફેન્સિંગમાં કરંટથી સિંહણનું મોત થયા બાદ તપાસનો ધમધમાટ, લીલિયા રેન્જમાં સ્કેનિંગ શરૂ. અમરેલીમાં સિંહણના મોત મામલે તપાસનો ધમધમાટો શરૂ થયો છે. 40 જેટલા વન કર્મચારીઓ દ્વારા લીલિયા રેન્જમાં સ્કેનિંગ શરૂ કરાયું છે. સિંહણના મોતના મામલે હવે વન વિભાગ હરકતમાં આવ્યું છે. વન વિભાગ ચાર ગામમાં સ્કેનિંગ પ્રક્રિયા હાથ ધરી છે, તો સાથે સાથે સિંહણને મોતને ઘાટ ઉતારનારને શોધવા પણ કવાયત ચાલી રહી છે. ગુજરાતમાં પણ ડ્રમવાળી થઈ, મામાએ ભાણેજના સાત ટુકડા કરી ખાડીમાં ફેંકી દીધા. સુરત શહેરના ઉધાન વિસ્તારમાં ભાડેના શિવશક્તિ સોસાયટીમાં રહેતા મામા ભાણેજના સંબંધોને શર્મસાર કરતો એક સનસનાટીભર્યો બનાવ સામે આવ્યો છે. અહીં ધંધાની અદાવતને લઈને મામા મોહમ્મદ ઇફ્તિખાર વાજીએ પોતાના 25 વર્ષીય ભાણેજને અમીર આલમની ઘાતકી હત્યા કરી નાખી છે અને બાદમાં તેના શરીરના ટુકડા કરી ખાડીમાં ફેંકી દીધા હતા. ટ્રમ્પનું ગાંડપણ. એક સમયે કોવિડ રસીને ઝેર કહી અને હવે પોતે જ લગાવી. વિવાદાસ્પદ નિર્ણય લેનાર અને આત્મઘાતી વિધાનો કરનાર ટ્રમ્પ ફરી એકવાર ચર્ચામાં છે. તાજેતરમાં Donald Trump follow up health checkup કરાવ્યું. તેમણે નવો કોવિડ-19 બૂસ્ટર ડોઝ અને ફ્લૂનો ડોઝ પણ લીધો. જો કે ટ્રમ્પે કોવિડ રસી લીધી હોવાના સમાચાર જ સોશિયલ મીડિયામાં હોબાળો મચી ગયો છે. કેમકે ટ્રમ્પે અગાઉ ઘણી વખત કોવિડ રસી અંગે શંકા વ્યક્ત કરી હતી. અમદાવાદમાં નાઇજીરીયા ગેંગ સાથે મળીને કરોડોની સાયબર ઠગાઈ કરનાર આરોપી સંજોગોમાં ઝડપાયો. અમદાવાદમાં સાયબર ક્રાઇમ સેલે નાઇજીરીયન ગેંગ સાથે મળીને સાયબર ફ્રોડ કરનાર પાંચ શખ્સોને ઝડપી લીધા છે. આ લોકો કમિશનની લાલચમાં આવીને પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપતા હતા. નાઇજીરીયન ગેંગ આ એકાઉન્ટનો ઉપયોગ ઓનલાઈન ઠગાઈથી મળેલા કરોડો રૂપિયા ટ્રાન્સફર કરવા માટે કરતા હતા. આ કેસમાં આરોપીઓએ એક યુવકને આયાત નિકાસના લાલચમાં ફસાવી 32 લાખથી વધુ રકમ પડાવી લીધી હતી. બિહાર મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણી પર મોટો પેચ, લાલુ યાદવ કોંગ્રેસને 50થી વધુ બેઠક આપવા તૈયાર નથી, તેજસ્વી રાહુલ આજે દિલ્હીમાં મળશે. બિહારમાં આગામી વિધાનસભા ચૂંટણી 2025 પહેલા એનડીએ સામે લડી રહ્યા મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણીને લઈને મોટો રાજકીય અવરોધ ઊભો થયો છે. મુખ્ય ભાગીદાર રાષ્ટ્રીય જનતા દળ આરજેડીના પ્રમુખ લાલુ પ્રસાદ યાદવ કોંગ્રેસને 50થી વધુ બેઠકો આપવા માટે તૈયાર નથી. જ્યારે કોંગ્રેસ પક્ષ ગત વખતની 70 બેઠકોમાંથી મહત્વની બેઠકો પર પોતાનો દબદબો જાળવી રાખવા માગે છે.
ચીને રેર અર્થની વિકાસ પરના અંકુશો આકરા બનાવતા ભારત માટે કપરી સ્થિતિ. રેર અર્થ અને સંબંધિત ટેકનોલોજીઓની વિકાસ પરના અંકુશોને ચીને વધુ સખત બનાવતા આધુનિક ટેકનોલોજીમાં સ્વાવલંબી બનવા માંગતા ભારત જેવા દેશો માટે નવા પડકારો ઊભા થવાની શક્યતા થઈ છે. ચીનના આ નિર્ણયથી મહત્વના ખનિજ તત્વોની પુરવઠા સાંકળ પર તેનો કબજો વધુ મજબૂત બનશે. ચીનના વાણિજ્ય મંત્રાલય દ્વારા જારી કરાયેલા સુધારી નિયમો હેઠળ અગાઉના અંકુશો કાચા ખનિજ તત્વોની પણ આગળ લઈ જવાય છે. બનાસ ડેરી ચૂંટણીમાં શંકર ચૌધરીની પેનલનું જોર, અમરત પરમારનો વિજય થતાં ભાજપ સમર્થકોમાં જશ્નનો માહોલ. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીમાં 15 બેઠકો બિનહરીફાઈ થયા બાદ 16મી દાંતા બેઠક પર બળવો થયો અને ચૂંટણી થઈ. જો કે આ ચૂંટણીમાં પણ શંકર ચૌધરીની પેનલના મેન્ડેટ ધારી અમરત પરમારનો વિજય થતાં ભાજપ સમર્થકો જશ્નનો માહોલ છવાયો છે. બનાસ ડેરીમાં વધુ એક વખત વર્તમાન ચેરમેન શંકર ચૌધરીનો દબદબો યથાવત રહ્યો છે. તાપી જિલ્લામાં ભાજપનો આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો છે. ભાજપના તાપી જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ સુરજ દેસાઈ પર ગંભીર આક્ષેપ થયા છે. આ આક્ષેપ પાછા સોશિયલ મીડિયા ગ્રુપમાં વાયરલ થયા છે. એક સાથે વિપક્ષના વીડિયો વાયરલ કરી ભાજપના આંતરિક જૂથના મેસેજ બહાર વાયરલ થવા લાગ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે ભાજપ યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ સામે ધારાસભ્ય મોહન ઘોડિયાએ પણ ફરિયાદ કરી હતી. પાકિસ્તાનમાં પોલીસ ટ્રેનિંગ સ્કૂલ પર હુમલો, ત્રણ જવાનના મોત, છ આતંકી પણ ઠાર. તહેરીક-એ-તાલિબાન પાકિસ્તાનના આતંકવાદીઓએ પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના ડેરા ઇસ્માઇલ ખાનમાં પોલીસ તાલીમ શાળા પર આત્મઘાતી હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ સુરક્ષા દળોએ આ હુમલાને નિષ્ફળ બનાવ્યો. એન્કાઉન્ટરમાં છ આતંકીઓ માર્યા ગયા, જ્યારે ત્રણ પોલીસ કર્મીઓ પણ માર્યા ગયા હતા. પોલીસના જણાવ્યા મુજબ આ હુમલો પ્રતિબંધિત જૂથ તહરીક-એ-તાલિબાન પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. જામનગરની નંદધામ સોસાયટીના ગેરકાયદેસર બાંધકામોનો વિરોધ. જામનગરની નંદધામ સોસાયટીના કોમન પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ કરી તેમાંથી ભાડું ઉઘરાવતા હોવાની બાબતે આજે ફરી એક વખત આશ્ચર્યજનક કાર્યક્રમ હેઠળ રેલી કાઢી કમિશનરને આવેદનપત્ર પાઠવી દબાણકારો સામે પગલાં લેવાની માંગ કરી હતી. આ સમયે રેકડી સાથે ઘંટનાદ કરવામાં આવ્યો હતો. જામનગરમાં પ્રણમી સ્કૂલ સામેના વિસ્તારમાં નંદધામ સોસાયટીના કોમન પ્લોટમાં ગેરકાયદેસર દબાણ કરી બાંધકામ કરી લેવાયું છે.
જામનગરમાં રાણપરિયા ગેંગનો શિકાર બનેલ 26 પરિવારો કલેક્ટરના શરણે. જામનગરમાં મારુ કંસાર હોલની પાછળના ભાગમાં આવેલી સોસાયટી કે જ્યાં કોળી સમાજના 26 જેટલા પરિવારો વસવાટ કરતા હતા, તેઓએ યજ્ઞેશ રતિલાલ રાણીપ્રિયાની ગેંગ દ્વારા પ્લોટ પાડીને સરકારી જગ્યામાં ખોટા દસ્તાવેજોના આધારે મકાનો બનાવી દેવાયા હતા, જેના પર તાજેતરમાં ડિમોલિશન કરી દેવાયું હતું અને તમામ ગરીબ પરિવાર રોડ રસ્તા પર આવી ગયા છે. ત્યારે આજે બીજી વખત જિલ્લા કલેક્ટર સમક્ષ તમામ પરિવારોને રેલી સ્વરૂપે કોળી સેનાના પ્રમુખ જીતેશ સિંગાળની આગેવાનીમાં પહોંચી હતી અને પોતે રાણપરી ગેંગ કે જેના ત્રાસમાંથી મુક્તિ આપવા અને તમામ જવાબદારો સામે પગલાં લેવા માગણી કરવામાં આવી હતી.